Visavadar, Bhesan, Junagadh ગ્રામ્યના મત વિસ્તારો ભાજપને મત નહીં આપે, ચૂંટણી હરાવી દેશે, તો કેવી રીતે ચૂંટણી જીતવી એનું એક ષડયંત્ર કર્યું. આ તારીખમાં ખૂબ વરસાદ પડ્યો હોય અને 19 તારીખે કે 18, 19 બે દિવસ જો ખેતરમાં વરાપ નીકળે, ઉઘાડ નીકળે, તો ખેડૂતોને એટલું બધું કામ હોય, એટલું બધું ખેતરમાં કામ હોય કે મત આપવા માટે વ્યક્તિ જઈ શકે નહીં. અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં વસતા સૌ લોકોને વિનંતી કરું છું કે આ ષડયંત્રનો જડબાતોડ જવાબ આપો. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના પંથકમાંથી હજારો લોકો ત્યાં ઉપસ્થિત રહે, હાજર રહે એવી હું બધાને વિનંતી પણ કરું છું અને આમંત્રણ પણ પાઠવું છું.
રાજ્યની અંદર ખાલી પડી રહેલી બે પેટા ચૂંટણીની બેઠક, એ પેટા ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ ગુજરાતનું રાજકારણ ખૂબ ગરમાયું. પણ સૌ કોઈની નજર કડી બેઠક કરતાં વધારે હોય તો એ છે વિસાવદર, કારણ કે ત્યાં આમ આદમી પાર્ટીમાંથી Gopal Italiya ને ઉતારવામાં આવ્યા. અને આપ સૌ જાણો છો કે લગભગ ઘણા સમય થઈ ગયું, ચૂંટણીની તારીખ, ચૂંટણીની કોઈ તૈયારી નથી ચાલતી, પહેલાં જ Gopal Italiya નું નામ જાહેર થઈ ગયું, ઉમેદવાર તરીકે નામ જાહેર થઈ ગયું. ત્યારથી જ Gopal Italiya એ સુરતથી સીધા વિસાવદર આવી ગયા અને ત્યાં જ પોતાનું ઘર માની લીધું અને ત્યાં જ આટા ફેરા, ખેડૂતો સાથે ચર્ચા, એક બુકમાં બધું નોટ કરવાની આ વાત, ખેડૂતોને વાયદાઓ આપવાની વાત, આ બધી જ ચર્ચાઓ એમણે કરી. પણ આજે એક જે એમણે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો તેની અંદર ભારતીય જનતા પાર્ટી સામે ખૂબ મોટા આરોપો લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત વિસાવદરની કરવી છે કે જ્યાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા ભૂપત ભાયાણી એ ધારાસભ્ય બન્યા અને 1.5 વર્ષની અંદર ભૂપત ભાયાણીએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીનો કમળવાળો ખેસ પહેરી લીધો. ત્યારથી જ વિસાવદરની બેઠક ખાલી થઈ ગઈ હતી. મા બાપ વગરનું વિસાવદર થઈ ગયું હતું. કોણ કોઈને પૂછવાવાળું, કોણ કોનું, બધું જ એ રીતે હતું. જનતા પોતાની રીતે ગુજરાન ચલાવતી હતી. ન કોઈ કામ, ન વિકાસની વાતો માત્ર થઈ, પણ કશું થયું નહીં. પાછી ચૂંટણી આવી, આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiya એ મોટી મોટી વાતો કરી છે, પણ કદાચ જો જીતીને આવી અને જે વાતો કરી છે તેના પર ખરા ઉતરે તો આપણે કહી શકીએ કે વાહ, એક ધારાસભ્ય આવા પણ. અને કદાચ લગભગ જ્યારે કહેવાય છે કે Gopal Italiya નું નામ પડે તો લોકો એક બાજુ એમ કહેતા હોય કે ભાઈ Gopal Italiya શિક્ષિત છે, એમને જ્ઞાન છે, એમને કાયદાનું જ્ઞાન છે, એ બીજા જે સામે પક્ષ હોય ગમે એમને નેતાઓ કંઈ વધારે પેલું કરતા હોય તો એમને સમજાવતા પણ આવડે છે, એટલે Gopal Italiya is the best નેતા એવું પણ લોકમુખે ચર્ચાતું હોય છે. તો બીજી તરફ અમુક પક્ષના સપોર્ટર્સ એવું કહેતા હોય કે Gopal Italiya હારશે, કારણ કે Gopal Italiya આવી ટિપ્પણી કરી હતી, ફલાણી ટિપ્પણી કરી હતી, એના લીધે Gopal Italiyaને વિસાવદરની જનતા જે છે તે આ વખતે ચૂંટણીમાં બતાવી દેશે. એ તો કોણ કોને બતાવશે એ તો સમય આવતા જ ખબર પડશે. પણ મહત્વની વાત એ છે કે અત્યારે Gopal Italiyaનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને હવે જે ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, ભર ચોમાસે ચૂંટણી થવાની છે અને આ ચૂંટણીને લઈને Gopal Italiyaએ ખૂબ મોટા આરોપો ભારતીય જનતા પાર્ટી સામે લગાવ્યા છે અને કહ્યું છે કે મતદાન તો કરવું જ પડશે, વરસતો વરસાદ અને જે તારીખો જે નક્કી કરવામાં આવી છે, પણ મતદાન કરવા માટે સૌ કોઈને અત્યારથી અપીલ Gopal Italiya જે છે તે કરવા માટે એ સોશિયલ મીડિયા પર એમણે વીડિયો મૂક્યો છે. પહેલાં Gopal Italiyaને સાંભળો, તેમણે લોકોને શું કહ્યું.
ગરવા ગિરનારની ગોદમાં હું ઊભો છું અને વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે હું Gopal Italiya આપ સૌ સમગ્ર ગુજરાતની જનતાને બે બાબતની વિનંતી કરવા માટે આજે રજૂ થયો છું. દોસ્તો, પહેલી બાબત કે ભાજપ પાર્ટીએ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકની જનતા સાથે કાવતરું, ષડયંત્ર, દગો કર્યો છે. આ વિસાવદર ભેસાણની પેટા ચૂંટણી એ એપ્રિલ અને મે મહિનાની અંદર પૂર્ણ થઈ જવાની હતી. એની જે નિર્ધારિત તારીખ હતી, નિર્ધારિત જે એનું સ્કેડ્યુલ, એની જે સમય સારણી હતી, એ પ્રમાણે એપ્રિલ મહિનાના અંતના અઠવાડિયામાં અને મે મહિનાના શરૂઆતના બે અઠવાડિયામાં આ ચૂંટણી પૂરી થઈ જવાની હતી. પરંતુ ભાજપે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના મત વિસ્તારો ભાજપને મત નહીં આપે, ચૂંટણી હરાવી દેશે, તો કેવી રીતે ચૂંટણી જીતવી એનું એક ષડયંત્ર કર્યું. અને ષડયંત્ર એ કર્યું કે જે ચૂંટણી એપ્રિલ અને મે મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને પાછી ઠેલાવી, પાછી ઠેલાવી, પાછી ઠેલાવી અને પાછી ઠેલાવતા ઠેલાવતા છેક જૂન મહિનાની અંદર આ ચૂંટણી લાવ્યા. જૂન મહિનામાં ચૂંટણી લાવવાથી શું થાય કે 15 જૂન એ ગુજરાતની અંદર લગભગ દર વર્ષે ચોમાસાની શરૂઆત 15 જૂનથી થઈ જાય છે, એટલે 19મી જૂને મતદાનની તારીખ નક્કી થઈ છે. આ મતદાનની તારીખ 19મી જૂન નક્કી થવાથી બે સંભાવનાઓ છે. યા તો 15, 16, 17, 18 આ તારીખમાં ખૂબ વરસાદ પડ્યો હોય અને 19 તારીખે કે 18, 19 બે દિવસ જો ખેતરમાં વરાપ નીકળે, ઉઘાડ નીકળે, તો ખેડૂતોને એટલું બધું કામ હોય, એટલું બધું ખેતરમાં કામ હોય કે મત આપવા માટે વ્યક્તિ જઈ શકે નહીં. અને માત્ર ખેડૂત નહીં, ખેડૂત હોય, ખેતમજૂર હોય, માલધારી હોય, પશુપાલક હોય, કોઈ પણ વ્યક્તિ હોય, વરાપ નીકળે, ખેતરમાં ઉઘાડ નીકળે તો જબરજસ્ત કામ ખેતરમાં હોય હોય અને હોય જ. એટલે જો વરસાદ થઈ ગયો હોય અને વરાપ નીકળી હોય તો 19 તારીખે મતદાનની અંદર ખૂબ ઓછું મતદાન થવાની સંભાવના હોય.
અથવા તો 19 તારીખના દિવસે જ, 18, 19 બંને દિવસે કે પછી 19મી તારીખે જ એટલો બધો વરસાદ પડે, એટલો બધો વરસાદ પડે કે લોકો મતદાન કરવા જઈ શકે નહીં. અનેક ગામડાઓમાં બૂથ બાજુના પરામાં હોય છે, ગામમાંથી વોકળું ક્રોસ કરીને બાજુના ગામમાં મત આપવા જવાનું હોય છે, નદી નાળા છલકાઈ ગયા હોય, ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય, અથવા અમદાવાદ, રાજકોટ કે સુરતથી કોઈએ સ્વયંભૂ મત આપવા આવવું હોય તો પણ વરસાદના કારણે મત આપવા ન આવી શકે. આમ જે ચૂંટણી એપ્રિલ મે મહિનામાં થવાની હતી એ ચૂંટણીને ષડયંત્ર કરીને પાછી ઠેલાવીને 19 જૂને લઈ જવાનું પાપ, દગો ભાજપ પાર્ટીએ કર્યો છે. જેથી કરીને મતદાન ઓછું થાય તો માત્ર ભાજપના કાર્યકર્તાઓનું મતદાન થઈ જાય અને ભાજપ આ ચૂંટણી જીતી જાય, આવું ષડયંત્ર કર્યું છે. હું ગુજરાતભરના મોટા શહેરોમાં વસતા અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં વસતા સૌ લોકોને વિનંતી કરું છું કે આ ષડયંત્રનો જડબાતોડ જવાબ આપજો. આપણે લોકશાહીમાં જીવીએ છીએ, લોકો જેને પસંદ કરે એ ચૂંટણી જીતે, ન પસંદ કરે એ ચૂંટણી હારી જાય. પરંતુ ચૂંટણી જીતવા માટે ષડયંત્રો કરવા, ચૂંટણી જીતવા માટે દગો કરવો, ચૂંટણી જીતવા માટે સત્તાનો દુરુપયોગ કરવો, આવી હલકી માનસિકતાને જવાબ આપવો જ જોઈએ. આ વિસાવદરના, ભેસાણના અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો સાથે ભાજપે દગો કર્યો છે. ચૂંટણી પાછી ઠેલવીને ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો મતદાન ઓછું કરે, મતદાન ન થઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવા પ્રકારનું કામ ભાજપે કર્યું છે અને જડબે સલાક જવાબ આપજો એવી મારી સૌને વિનંતી છે. અને બીજી વાત કે દોસ્તો, આમ આદમી પાર્ટીએ મને વિસાવદર ભેસાણની પેટા ચૂંટણીનો ઉમેદવાર બનાવ્યો છે, ત્યારે આ ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે આ ચૂંટણીમાં મારું ઉમેદવારી પત્રક ભરવાનું એટલે કે ફોર્મ ભરવાની તારીખ 31મી મે 2025, એટલે કે આવતો શનિવાર, એટલે કે આજથી 3-4 દિવસ પછીની તારીખ નક્કી થઈ છે. 31મી મે વિસાવદર સરદાર ચોક સવારે 9 વાગ્યે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના તમામ સમાજના અઢારેય વર્ણના સૌ મતદારોને, નાગરિકોને, ભાઈઓ બહેનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનવા માટે, મારી જેવા એક સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂત પુત્રને આશીર્વાદ આપવા માટે, અમારા બધાયની ઉર્જા વધારવા માટે, અમારું બળ વધારવા માટે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના પંથકમાંથી હજારો લોકો ત્યાં ઉપસ્થિત રહે, હાજર રહે એવી હું બધાને વિનંતી પણ કરું છું અને આમંત્રણ પણ પાઠવું છું. અને સાથે સાથે ગુજરાતભરમાં વસતા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને, આખા ગુજરાતના સૌ કાર્યકર્તાઓને, આમ આદમી પાર્ટીના શુભ ચિંતકોને આખા ગુજરાતની અંદર ભાજપ જેવી ભ્રષ્ટ અને તાનાશાહ પાર્ટી ચૂંટણી હારે એના માટે દિવસ રાત ચિંતા અને ચિંતન કરતા સૌ નાગરિકોને, આખાય ગુજરાતના સૌ વ્યક્તિઓને હું સહૃદય ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ પાઠવું છું કે હે મારા ભાઈઓ, બહેનો, મિત્રો, શુભચિંતકો, માર્ગદર્શકો, સમર્થકો, એક દિવસની રજા રાખો. 31મી મે અને શનિવારના રોજ રજા રાખો. રવિવારે પણ રજા છે. શનિવારે આખા ગુજરાતમાંથી સમર્થકો, શુભચિંતકો અમને પીઠબળ આપવા માટે, અમારું મનોબળ વધારવા માટે આખા ગુજરાતમાંથી તમારા કામ ધંધા પરથી મારા માટે એક દિવસની રજા રાખીને વિસાવદર પધારો એવી મારી બધાયને હાર્દિક આમંત્રણ આપું છું. શનિવારે તમે વિસાવદરમાં સવારે 9 વાગ્યે આવશો, રોડ શોમાં હાજરી આપી શકશો. એ સમયે અરવિંદ કેજરીવાલજી, ભગવંત માન સાહેબ, આતિશીજી, ઈસુદાનભાઈ ગઢવી, ચૈતરભાઈ વસાવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા, આ સહિત અનેક નામી અનામી નેતાઓ, હેમંતભાઈ ખવા, આ બધા જ નામી અનામી નેતાઓ ત્યાં હાજર રહેવાના છે. ગુજરાતભરના સૌ લોકોને, ચાહે તમે આમ આદમી પાર્ટીમાં હોવ કે ન હોવ, પણ ગુજરાત માટે તમારા દિલમાં ચિંતા હોય, આમ આદમી પાર્ટી તમને ગમતી હોય, Gopal Italiya જેવો માણસ વિધાનસભામાં પહોંચે એવું જો તમે માનતા હોવ, તો મારી બે હાથ જોડીને વિનંતી છે કે આખું ગુજરાત જે કાંઈ સમર્થકો છે બધા જ શનિવારે 31 તારીખે સવારે 9 વાગે વિસાવદર પધારો. રવિવારની રજા છે, તમે અમારા પરબના પીરના દર્શન કરી શકશો, સત્તાધારના મંદિરે જઈ અને આપા ગીગાના દર્શન કરી શકશો, સાસણ ફરી શકશો, મા નાગબાઈ માના ધામ મોણિયા દર્શન કરી શકશો, રામપરામાં મા રૂપલમાના દર્શન કરી શકશો અને તમે શનિ રવિની અંદર ખૂબ સારું કામ કરી શકશો, યોગદાન આપી શકશો. માટે મારી આ બંને વાત, પહેલી વાત કે ભાજપે દગો કરીને આ ચૂંટણી લેટ કરી છે, મોડી લઈ ગયા છે, જેથી કરીને મતદાન ઓછું થાય, તો આપણે બધાએ જાગૃત રહેવાનું છે, વધુને વધુ મતદાન થાય એના માટે સૌએ સક્રિય રહેવાનું છે. અને બીજી વાત કે 31મી તારીખે અમારો ઉત્સાહ વધારવા ગુજરાતના તમામ જિલ્લામાંથી તમામ સમાજના અઢારેય વર્ણના લોકો પધારે એવી હું બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, આમંત્રણ પાઠવું છું. જય જય ગરવી ગુજરાત, જય કિસાન, જય ગિરનારી.
તો બીજી તરફ એવા પણ સમાચાર મળ્યા છે કે આગામી આ જ મહિનાના અંતિમ દિવસોમાં જ્યારે ફોર્મ ભરવાનું થશે ત્યારે દિલ્હીથી અરવિંદ કેજરીવાલ સહિતના લોકો, ભગવંત માન સહિતના લોકો, અતિશી, આ બધા જ લોકો ગુજરાત વિસાવદર આવશે, વિસાવદરમાં પ્રચંડ પ્રચાર કરશે, રેલી, ભવ્ય રોડ શો યોજશે અને ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. તો બીજી તરફ હજુ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસે કોઈ ઉમેદવાર હજુ જાહેર નથી કર્યો, કારણ કે એવો એક સક્ષમ ઉમેદવાર જરૂરી છે કે જે Gopal Italiya સામે ટક્કર આપી શકે છે. Gopal Italiya કે જેમણે ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા છે એની સામે કેવો ઉમેદવાર હોવો જોઈએ જેથી ચૂંટણી એકદમ રસાકસીવાળી હોય, અને તમને એવો કયો ઉમેદવાર લાગે છે કે જે વિસાવદરને ખૂબ શિક્ષિત અને વિકાસની વાતો નહીં પણ ખરેખર વિસાવદરમાં વિકાસ કરે એવો ઉમેદવાર કયો? જો તમને ખબર હોય તો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.